Gujarat ની તમામ છવ્વીસ બેઠકો જાળવી રાખવા ઉપરાંત તમામ બેઠક પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવા ભાજપે કમર કસી લીધી છે. જે માટે ભાજપ દ્વારા જિલ્લા તાલુકા કક્ષાએ બેઠકનો દોર શરૂ થઈ ગયો. ત્યારે બીજી એપ્રિલના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Narmada જિલ્લાની ખાસ કરીને છોટાઉદેપુરની નાંદોદ બેઠક અને ભરૂચ લોકસભાના ઉમેદવારોને જીતાડવાનું માર્ગદર્શન આપવા મુલાકાત લેવાના છે. જેને લઈને ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ રાજપીપળા ખાતે આવેલી કમલમની ઓફિસમાં ભાજપના હોદ્દેદારો સાથે એક બેઠક યોજી અને બેઠક બાદ પ્રદીપસિંહ જાડેજાએ પત્રકાર પરિષદને સીએમના કાર્યક્રમની પણ વિગત આપી હતી.
સમગ્ર Gujarat માં લોકસભા પ્રમાણે દરેક જગ્યાએ બૃહદ બેઠક, પ્રબુદ્ધ બેઠક તેમજ સમાજ જીવનના સૌ શ્રેષ્ઠીઓને મળી અને આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં વિકાસ અને સમગ્ર ભારત વર્ષ એ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં સલામત છે એ માટે અમારા મુખ્યમંત્રીશ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી સમગ્ર Gujarat ભરમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે એમની આવતીકાલે અહીંયા બેઠક છે.